નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું કે એકાદશીનું વ્રત હરિભક્તો માટે રાખવામાં આવ્યું છે. એકાદશી એ સંસ્કૃત ભાષામાંથી લેવામાં આવેલો શબ્દ છે, જેનો અર્થ અગિયાર થાય છે. પૂર્ણિમા પછી આવતી એકાદશીને કૃષ્ણ પક્ષની એકાદશી અને અમાવસ્યા પછી આવતી એકાદશીને શુક્લ પક્ષની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. દર મહિને બે એકાદશીઓ આવે છે. આ રીતે સમગ્ર વર્ષ દરમિયાન ચોવીસ એકાદશી વ્રત રાખવામાં આવે છે. આ તમામ એકાદશીઓ દરેક મહિનામાં અલગ અલગ નામથી ઓળખાય છે. જુદા જુદા પક્ષોમાં આવતી એકાદશીનું પોતાનું અલગ અલગ મહત્વ છે. એકાદશી વ્રતનું મહત્વ શાસ્ત્રો અને પુરાણો અનુસાર એકાદશીને શ્રી હરિદિન અને હરિવસર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રત વૈષ્ણવ અને બિનવૈષ્ણવ બંને સમુદાયના લોકો કરે છે. એકાદશી વ્રતને હવન, યજ્ઞ અને વૈદિક અનુષ્ઠાન કરતા વધુ ફળદાયી માનવામાં આવે છે. આ વ્રતમાં એવી પણ માન્યતા છે કે આ વ્રત કરવાથી પિતૃઓને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. સ્કંદ પુરાણમાં એકાદશી વ્રતનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. એકાદશી વ્રતના નિયમો. એકાદશી વ્રત રાખવાના નિયમો કડક છે. વ્રત કરનાર વ્યક્તિએ એકાદશીના પ્રથમ સૂર્યાસ્તથી આગલી એકાદશીના સૂર્યોદય સુધી ઉપવાસ રાખવાનું હોય છે. સ્ત્રી અને પુરુષો સિવાય ત્રીજા લિંગના લોકો પણ સ્વેચ્છાએ આ વ્રત રાખી શકે છે. એકાદશી વ્રત રાખવાના કેટલાક મહત્વપૂર્ણ નિયમો પણ જણાવવામાં આવ્યા છે. એકાદશી વ્રતના દિવસે કયા ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ? દોસ્તો, એકાદશી વ્રત દશમીના દિવસે સૂર્યાસ્તથી શરૂ કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, ધ્યાન કરો અને ભગવાન શ્રી હરિની પૂજા કરો. વ્રતના દિવસે તમારે ઓછામાં ઓછું ભોજન કરવું પડશે અને ભગવાન વિષ્ણુનો જાપ કરવો પડશે. ઉપવાસ દરમિયાન તમારા મનમાં મંત્રો, તાજા ફળો, સૂકા ફળો, ખાંડ, ઘઉંનો લોટ, નારિયેળ, ઓલિવ, દૂધ, આદુ, કાળા મરી, રોક મીઠું, બટેટા, સાબુદાણા, શક્કરિયા વગેરેનું સેવન કરી શકાય છે. એકાદશી વ્રતના દિવસે કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ? એકાદશીના દિવસે વ્રત કરનારે માંસ, માછલી, ડુંગળી, કઠોળ અને મધ જેવી ખાદ્ય વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે ચોખાનું સેવન પણ વર્જિત માનવામાં આવે છે. વ્રતના દિવસે ભોગવિલાસથી દૂર રહેવું જોઈએ અને એકાદશીના દિવસે ઘઉં, મસાલા અને શાકભાજી વગેરેનું સેવન કરવું પ્રતિબંધિત છે.
વાળ કાપવા ન જોઈએ. એકાદશીના દિવસે મનમાં કોઈ પણ પ્રકારના ખોટા વિચારોથી દૂર રહેવું જોઈએ. આ રીતે એકાદશીનું વ્રત કરનારા લોકો એકંદરે સાત્વિક હોવા જોઈએ. કેટલાક લોકો પાણી વિના એકાદશીનું વ્રત કરે છે તો કેટલાક લોકો ફળ ખાઈને અને પાણી પીને પણ આ વ્રત કરે છે. મિત્રો, એકાદશી કરવાના વૈજ્ઞાનિક ફાયદા પણ છે. ડોક્ટરો પણ બે અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરવાનું કહે છે. તેની પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે. આપણા શરીરના કુદરતી ચક્ર સાથે સંબંધિત મંડલ નામનું કંઈક ચક્ર છે. ચક્રનો અર્થ એ છે કે દર ચાલીસથી અડતાલીસ દિવસે શરીર ચોક્કસ ચક્રમાંથી પસાર થાય છે. દરેક ચક્રમાં ત્રણ દિવસ એટલે કે દર અગિયારથી ચૌદ દિવસે એક એવો દિવસ છે જેમાં શરીરને ખોરાકની જરૂર નથી, ભૂખની લાગણી ઓછી થાય છે. વ્યક્તિ તે દિવસે કંઈ પણ ખાધા વગર રહી શકે છે. મનુષ્યની સાથે સાથે કેટલાક પ્રાણીઓ પણ ઉપવાસ કરે છે. તે દિવસને શરીર શુદ્ધિનો દિવસ પણ કહેવામાં આવે છે. આપણા ઋષિમુનિઓ હજારો વર્ષોથી આ વાત કહેતા આવ્યા છે અને શાસ્ત્રોમાં પણ એકાદશીના દિવસે ઉપવાસ કરવાની જોગવાઈ છે. હિન્દી મહિનાઓ અનુસાર એકાદશી દર ચૌદથી પંદર દિવસે એકવાર આવે છે. બ્રહ્મવેત્તા સંત પૂજ્ય બાપુજીએ તેમના સત્સંગમાં એકાદશીનું મહત્વ ખૂબ જ સુંદર રીતે સમજાવ્યું છે. પૂજ્યશ્રી કહે છે, એકાદશી વ્રતનો ખૂબ મહિમા છે. એકાદશીનું વ્રત એ પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને અગિયારમાં મનને નિયંત્રિત કરતું વ્રત છે. તે માત્ર શરીરના રોગોને જ દૂર કરે છે, મનના દોષોને દૂર કરે છે, બુદ્ધિને પ્રબળ બનાવે છે, ભગવાનની ભક્તિમાં પુષ્ટિ આપે છે, યોગમાં સફળતા આપે છે અને દોષોને દૂર કરવા માટે સમયાંતરે તેનું સેવન કરો. વાત, પિત્ત, કફ અથવા ખોરાક વગેરેના દોષો જે ચૌદ દિવસમાં એકઠા થાય છે તે જો વ્યક્તિ પંદરમા દિવસે એકાદશીનું વ્રત કરે તો તે દૂર થાય છે. વ્રત કરવાથી જ્ઞાનતંતુઓમાં પડેલો વિપરીત રસ અથવા કાચો રસ નાશ પામે છે, જેનાથી વૃદ્ધાવસ્થામાં તકલીફ ના થાય. આ શરીરને ઝડપથી બીમાર પડતા અટકાવશે. એકાદશી પર ચોખા ખાવાથી સ્વાસ્થ્ય હાનિ અને પાપોની વૃદ્ધિ થાય છે. જો શક્ય હોય તો આ દિવસે ડિહાઇડ્રેટેડ રહો, નહીં તો થોડું પાણી પીવો. ઠંડુ પાણી પીવાથી અપચો થાય છે. નવશેકું પાણી પીવું, જેથી પેટની ભૂખ જળવાઈ રહે અને જ્ઞાનતંતુઓમાં જમા થયેલ વાત, પિત્ત અને કફના દોષો બહાર નીકળી જાય અને પેટ તેનું પાચન કરે, જેથી સ્વાસ્થ્યનું રક્ષણ થાય છે.
પણ આજે લોકો શું કરે છે? જો તેઓ પાણી પર જીવી ન શકે તો થોડા ફળો ખાય છે અને જો થોડા ફળો પર પણ જીવી ન શકે તો મોરધન વગેરેની થોડી ખીચડી ખાય છે. એવું નથી કે તેઓએ બટાકાની કઢી ખાધી, આઈસ્ક્રીમ ખાધો, ઠંડા પીણા પીધા, લોટમાંથી બનાવેલો હલવો પણ ખાધો, કઢી ખાધી, કોપરાનું કંઈ રાંધ્યું અને પછી કેળા પણ ખાધા. તેઓ એકાદશીને ચટકાદશી બનાવવાની ભૂલ કરી રહ્યા છે. મિત્રો, એકાદશીના દિવસે થોડી આ વાતોનું ધ્યાન રાખો. એક, વારંવાર પાણી ન પીવો. બે, વાણી અથવા શરીર સાથે હિંસાનો ઉપયોગ કરશો નહીં. ત્રણ, અશુદ્ધિનો ત્યાગ કરવો. ચાર, ખોટા ભાષણો ન કરો. પાંચ, સોપારી ચાવવી નહીં. છ, દિવસ દરમિયાન સૂવું નહીં. સાત, દુન્યવી વ્યવહાર ભૂલથી પણ સેક્સ ન કરો. આઠ, જુગાર અને જુગારીઓની વાતોમાં પડશો નહીં. નવ, રાત્રે ઊંઘ ઓછી કરો, રાત્રે બાર વાગ્યા સુધી જાગતા રહો. દસ, હળવાશથી વાત કરો, સાંભળશો નહીં. અગિયાર, તમારા દાંત ચાવવા નહીં, બ્રશ કરો. મિત્રો, આ હતા એકાદશી કરવાના ફાયદા. તમને અમારો વિડિયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આભાર. જય shri krishna.